આ not this point.
હા.
પાણી પણ પીશો એટલે તમારે પુણ્ય થશે. માણસને કૂતરામાં ભગવાન દેખાય છે, આ સ્થિતિની વાત.
હા.
પછી જે વિચાર છે એની પણ એક શૃંખલા છે. વિચાર પણ ગોળ ફરે છે, સમય પણ ગોળ ફરે છે.
જી બાબુ. જી જી.
એટલે તો ઘડી ગોળ બનાવી ને, સમય ગોળાકાર એટલે અનંત સુધી વયો છે.
હા, સર્કલમાં છે. હા બાબુ.
ગોળ છે ને એ અનંત છે. એટલે આત્મસંમોહિત ન થાવ. બાકી તો લગભગ લોકો જે ધ્યાન જાગી ગયા છો, હુતા તો થા જ, બધા હુતા જ છે.
હા. જી બાબુ.
આજ્ઞા ચક્રની અંદર વિચાર તમને જેવા તમારા વિચાર હોય, જેવા તમારા સત્વ હોય, જેવા તમારા રોજના જે તમારા જે રોટેશનમાં ચાલતા વિચારો એ જ આવે.
જી જી. જી બાબુ.
એટલે હંમેશા સારા માણસનો સંગ કરવો, સારા વિચાર કરવો, સારા પુસ્તકોનું વાંચન કરવો, સારા સંગમાં રહેવું, જેવા તેવા સંગમાં રહેવો નહીં.
જી જી બાબુ. હા બાબુ.
જેવો માણસ હોય એના એવા જ મિત્ર હોય,
હા બાબુ, સો ટકા. હા.
બરાબર છે? જેવો મિત્ર હોય એવા જ પછી એના ક્રિયાકલાપ હોય.
હા.
એટલે આપણે સારા માણસોના સંગમાં રહેવું, જેથી કરીને તમને સારા વિચાર આવે.
જી જી બાબુ.
સારા વિચાર આવે, સારા ક્રિયાકલાપ થાય, સારા ક્રિયાકલાપ થાય તો એનો સારો ફળ લાગે.
હા. હા.
એ તો પછી જેવા તેવા ફળ લાગે પછી તમને ખ્યાલ જ છે, વાત થઈ આપણી, બરાબર છે?
હા બાબુ, નુકસાની જ થવાની છે. હા.
તો એટલે કાયમી માટે આપણે એવા વિચાર કરવાના કે જેથી આપણે સ્વભાવે શું થાય છે કે આપણે જે વિચાર કરતા હોય એ જ વિચાર આપણને સ્વાભાવિક રીતે આવતા હોય છે,
જી બાબુ. હા.
બરાબર? આપણે દાખલા તરીકે ક્યાંક સવારે જવું હોય અને સાંજે આપણે વિચાર કરીને સૂતા ને સવારે ઉઠીએ ત્યારે આપણને પહેલો વિચાર એ આવે છે કે આપણે જવું છે.
હા. પેલો વિચાર એ જ આવે છે. જી બાબુ.
કારણ કે જે વિચાર છે એની પણ એક શૃંખલા છે. વિચાર પણ ગોળ ફરે છે, સમય પણ ગોળ ફરે છે.
જી બાબુ. જી જી.
એટલે તો ઘડી ગોળ બનાવી ને, સમય ગોળ ફરે, બાર પછી એક, એક પછી પાછો બાર, ત્યાં ને ત્યાં આવે, ગોળ ફરે છે.
હા.
દુનિયા ગોળ છે. કારણ કે ગોળાકારમાં જ આખો એક તમે પાણીની અંદર કાંકરો નાખો શું થાય?
ગોળાકાર સ્થિતિ થાય, સર્કલમાં છે.
ગોળાકાર એટલે અનંત સુધી વયો જાય.
હા બાબુ.
ગોળ છે ને એ અનંત છે. એટલે હા, તો વિચાર પણ તમારા ગોળ જ ફરે છે.
એની કોઈ સીમા નથી.
તમે માર્કિંગ કરજો, તમને આજે જે બપોરે બાર વાગે વિચાર આવ્યો, કાલે લગભગ એ વિચાર આવે જ છે એ ટાઈમે.
હા બાબુ. હા, એક જ ટાઈમે એ જ વિચાર આવે.
હા, તમને એવું થાય કે ભાઈ હવે ભૂખ લાગી છે, ભૂખ ન લાગી હોય તો તમને ભૂખ લાગે. હું કામ તમે વર્ષોથી સંમોહિત થઈ ગયા છો, આત્મસંમોહિત.
જી બાબુ. હા બાબુ.
આત્મસંમોહિત નહીં થવાનું.
હા.
ધ્યાન એટલે આત્મસંમોહિત ન થવું. બાકી તો લગભગ લોકો જે ધ્યાન કરે છે, જે બધું એક જે ટ્રેડિશન જેને કહેવાય, જે ટ્રેડિશન પકડી લે છે ને, એ ટ્રેડિશન પ્રમાણે હાલ્યા કરે એટલે પછી સેલ્ફ હિપ્નોટાઇઝડ એને કહેવાય.
હા. હા, સેલ્ફ હેલ્પ નો થાય.
સેલ્ફ હિપ્નોટાઇઝ, સ્વયં સંમોહિત, આત્મસંમોહિત થઈ જાય.
જી બાબુ.
આત્મસંમોહિત નથી થવાનું, જાગૃત થવાનું છે.
જી જી.
ધ્યાન એટલે જાગૃતતાની નિશાની, જાગૃતતાની પહેલ, જાગૃતતાની એક
જી.
જડી.
એક એક શું કહેવાય, જાગૃતતાની એક ખાસ તમારી એક આઈડેન્ટિટી, એક ઓળખાણ કે તમે જાગી ગયા છો.
જી બાપુ. હા.
સુતા તો થા જ, બધા હુતા જ છે, કારણ કે મોહનો ભ્રમનો જાળ પડદો પડેલો છે, પડદો હટે પછી જાગી ગયા.
જી બાપુ.
જાગી ગયા કેડે પછી તમારાથી કોઈ એવો સપનામાં તમારાથી કોઈનો અહિત ન થાય.
જી બાપુ. જી.
જાગ્યા પછી તમે હંમેશા તમારાથી પછી જે કર્મ તમે કરશો, જાગી ગયા પછી તમે પાણી પીહો તો એ પુણ્ય થશે.
જી બાપુ. જાગા પછીનું છે.
હા, not this point.
હા.
પાણી પણ પીશો એટલે તમારે પુણ્ય થશે, જમશો એ પુણ્ય થશે, નીંદર કરશો તો પુણ્ય થશે.
હા.
એકનાથ નામના એક સંત થયા.
જી બાપુ.
એકનાથ મંદિરમાં રહેતા હતા.
જી.
લોકો એને ગોતતા હતા કે એકનાથને ગોતવું છે, તો ગોતતા ગોતતા કે ભાઈ એકનાથ ક્યાં મળશે? તો કે મંદિરમાં મળશે, ત્યાં જાઓ.
જી જી.
ત્યારે જોયો તો મંદિરમાં કે ભાઈ એકનાથ, કે હા, એ કે મંદિરની અંદર છે.
હા.
મંદિરની અંદર જોયો તો શિવલિંગ ઉપર પગ રાખીને હુતા હતા.
જી જી જી.
શિવલિંગની ઉપર પગ રાખીને હુતા હતા.
જી બાપુ.
તો પછી વિચાર કર્યો કે ભાઈ આ માણસ ખતરનાક લાગે છે, શિવલિંગ ઉપર પગ રાખીને હુતા છે, ને જગાડવા કેમ?
જી બાપુ. જી જી જી.
હવે તો એની મેળે જાગે તો જ મેળ આવે.
હા.
પછી એને વાટ જોઈ, પછી જાગ્યા જાગ્યા પછી એને મળ્યા તો એને કીધું કે બીજું તો ઠીક, મેં તો જ્ઞાન લેવા આવ્યો હતો તમારી પાસે, એ તો ઉડી ગયો, કારણ કે પહેલા જ તમે મારો જ્ઞાનનો બધો ભંગ કરી નાખ્યો, શિવજી ઉપર પગ રાખીને હુતા હતા.
સીન કરી નાખ્યું. જી બાપુ.
અને અને એ તો બધું ઠીક, હાલો, પણ બપોરે અત્યારે જાગવાનો મિનિંગ શું?
હા. બપોરે જાગવાનો મિનિંગ શું?
હા, સવારે ઉઠવું જોઈએ તમારે, સાધુ સંતને તો વહેલા ઉઠવું જોઈએ, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, આ છે તે છે, જ્ઞાન એને દેવા માંડ્યા.
હા.
ત્યારે એકનાથે એમ કીધું કે ભાઈ જુઓ, वो जब जगाता है तब मैं जागता हूँ, जब सुलाता है तब सोता हूँ।
જી જી
मैंने अपना व्यापार बंद कर दिया है,
જી જી.
मैंने अपनी ओर से करना बंद कर दिया, ना मैं सोता हूं ना जागता।
બંધ કરી દિયા.
जब वो सुला देता सोता हूं, जब वो जगा देता जागता हूं, मैं मैं कुछ नहीं करता हूं।
સ્વયં કઈ નથી કરતા.
और अब आए हो तो खा के जाना। તો પછી ગામમાં ગયા ને ગામમાં ગયા ને ભિક્ષા માંગીને લાવ્યા ને ઓલો બાટી બનાવી, બાટી બનાવીને પછી ઘીમાં બોળી બોળીને મૂકતા હતા. કૂતરો આવ્યો ને ભાગ્યો લઈને, કોરી બાટી લઈને ભાગ્યા તો એકનાથ એની વાહે આગળ આગળ કૂતરો ને વાહે એ માણસ અને વાહે ઓલો માણસ.
હા. જી જી. હા.
કે હવે ક્યાં પાગલ ને પલ્લે પડી ગયા, માણસ કેવો છે, કૂતરાની વાહે દોડે.
હા.
કૂતરાને પકડ્યો, પકડીને એના મોઢામાંથી ઓલો બાટી કાઢીને ઘીમાં બોળીને દીધી. ભાઈ જબ હમે પસંદ નહીં તો તુમ ક્યોં ખાતે હો કોરી, તુમ ભી ઘી વાળી ખાઓ.
તુમ ક્યોં ખાતે હો? હા.
जब हमें पसंद नहीं तो तुम्हें पसंद नहीं है, तुम भी घी वाली खाओ।
જી જી જી.
ત્યારે ઓલા માણસને ખ્યાલ આવી કે ભાઈ આ માણસને કૂતરામાં ભગવાન દેખાય છે. આ સ્થિતિની વાત.
હા
પછી હવે આ સ્થિતિ તમારી અંદર સહેજે સહેજ થાય,
જી બાપુ.
જે કોઈ બનાવવી ન પડે, સહેજે સહેજ તમને, હા સહેજે સહેજ તમને જીવની અંદર, જીવ માત્રમાં બધાની અંદર તમને એ જ દેખાવા માંડે.
સહજ સ્થિતિ થવા માંડે,
સહેજે સહેજ જાગ્યા પછી દરેક ક્રિયા તમારી પુણ્ય બની જાય છે.
પણ જાગ્યા પછીનું.
અને જાગ્યા પહેલા બેહોશીની અવસ્થામાં, અજ્ઞાનની અવસ્થામાં જે કઈ ક્રિયા બને છે તમારો પુણ્યકર્મ પણ પાપ જ બને છે, કારણ કે તમને ખબર નથી શું કરી રહ્યા છો, તમારાથી ભૂલ જ થવાની છે.
જી બાપુ. જી બાપુ. જી બાપુ.
ને જાગ્યા પછી તમારાથી કોઈ ભૂલ જ નહીં થાય. જાગી ગયા છો ને તમે,
હા, જાગતો માણસ કેવી રીતના ભૂલ કરી શકે?
હા સહેજ જાગતા નર સેવીએ પાનબાઈ, મનસા માલણ જાગતા નર સેવીએ, મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવીએ.
મનસા માલની રે ગોરખ જાગતા નથી આવી. હા
એમ બધા સિદ્ધ સિદ્ધ અવસ્થા મતલબ કે તમે સદાઈ ગયા.
હા
એટલે સાધુ એટલે કોણ છે? સાધુ એટલે જે સાધના કરે.
જી
કેની સાધના કરે? કે ભાઈ મન મારો કેવો ડાવાડોલ થાય છે, મન ક્યાં જાય છે, બુદ્ધિ ક્યાં જાય છે, ચિત્ત ક્યાં જાય છે, અહંકાર ક્યાં જાય છે, એને બધાને બેલેન્સ જે સાધે,
જી જી જી
એના બેલેન્સને સાધવું જે સાધના છે એ જ સાધુ છે.
જી બાપુ.
પછી તે આવા વેશમાં હોય કે આવા વેશમાં હોય સાધુ જ છે.
જી બાપુ.
અને કોઈ સાધુ એટલે કોઈ એવા ખાસ પ્રકારના ડ્રેસ વાળા એવો નહીં.
જી બાપુ.
સાધુ એટલે સાધના કરે સાધુ, શાંતિ પમાડે સંત.
જી જી જય બાપુ.
બોલો બીજું
બસ બાપુ, આવા જીવનમાં પાછા નવા પ્રશ્નો ઉગશે બાપુ,
કોઈ નહીં, you are welcome, આવજો, પધારજો,
તો પાછા બાપુ પાસે પ્રશ્નોના જવાબ લેવા આવશું.
જરૂર જરૂર, ચોક્કસ.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર.
જય.